નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ઇઠ્ઠોતેરમો સ્વાતંત્ર્ય પર્વ અને ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્રતા પર્વની સૌ કોઈ પોતપોતાની રીતે અનોખી ઉજવણી કરી રહ્યું છે. તો એ જ પ્રમાણે નવસારીનું આરવીડી ગ્રુપ કે એટલે કે રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ છેલ્લા પચીસ વર્ષથી સ્વાતંત્ર્ય પર્વની અનોખી રીતે ઉજવણી કરે છે અને જે ઉજવણીના અનુસંધાને આજરોજ પણ પંદરમી ઓગસ્ટના દિવસે નવ હજારથી વધુ બાળકો સહિત દસથી વધુ ડીજે સાથે બાઇક, રિક્ષા, ફોર વ્હીલર અને ટેમ્પો સહિતની એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ પ્રસંગે આરબીડી ગ્રુપના પ્રમુખ જયભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
પહેલાથી પહેલા તો આપણે ભારતની જનતાને અને નવસારી જનતાને સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભકામના. અને છેલ્લા પંદર વર્ષથી હું રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ આરવીડીનો પ્રમુખ છું. એટલે પંદરમી ઓગસ્ટ અને ચોવીસમીએ અમે રેલી કાઢતા. ચોવીસમીની રેલીનો ગેપ આપેલો છે, એટલે પંદરમી ઓગસ્ટમાં રેલી એક વર્ષમાં એકવાર એક રેલીનું આયોજન રાખેલું છે. અમે અમે આ પંદર વર્ષમાં આ અમારી સિલ્વર જુબલી રેલી છે, પચીસમી સિલ્વર જુબલી. એટલે આ રેલીને લગાતાર છે પાછી મોટી સંખ્યા, હવે સંખ્યા સો ટી શર્ટથી ચાલુ કરેલું છે, આજે નવ હજાર ટી શર્ટ પર અટકી ગયા. એટલે સંગઠન ખૂબ મોટું થઈ ગયું. ગામડાઓમાંથી લોકોને ઉત્સાહથી આવ્યા, દેશભક્તિના ગીતો સાથે આરવીડીના સભ્ય જોઈન થયા. એમાં મુખ્ય અમારો હેતુ આ નવસારી નગરમાં જે દિવસે કોઈને યાદ બી નહીં હોય કે આજે પંદર ઓગસ્ટ છે, સ્વતંત્ર દિવસ છે, એ યાદ તાજા થાય, વીર પુરુષોની યાદ તાજા થાય, બલિદાનોની, દેશભક્તિની ભાવના લોકો માટે ફેલાય લોકોથી લોકોમાં, એ હેતુથી અમારો આ પ્રોગ્રામ કરવામાં આવે ને આગળ પણ હવે આવી રીતના મોટો પ્રોગ્રામ અમે કરતા રહીશું.
સાથે જ જો વાત કરીએ તો રેલ રાહત હોય કે વિદ્યાર્થીઓને નોટબુક સહાયતા વિતરણ હોય, રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ હંમેશા આગળ રહ્યું છે.
રાષ્ટ્રીય વિદ્યાર્થી દળ અમારા પ્રેરણા સૂત્ર બાબા છે, એમનો સૂત્ર જ છે સંસ્કાર, શિસ્ત અને દેશપ્રેમ. ને અમારું ધ્યેય જ છે કે જ્યાં તકલીફ હોય, કોઈને સ્કૂલની ફીસ હોય, હોસ્પિટલનો ખર્ચા હોય, રેલ રાહત હોય, પહોંચી જવાનું. બ્લડ ડોનેશન મોટી સંખ્યામાં અમે કરતા હોઈએ છીએ. સેવાકીય પ્રવૃત્તિ અમારી ચાલતી હોય છે.
સાથે જ આજની જે આ રૂટ, રેલીનો જે રૂટ છે એ વિશે શું જણાવશો?
રેલીનો રૂટ હવે નવસારીના બધા ખૂણે ખૂણે, જ્યાં આપણે કબીલ કબીલપુર વિસ્તારથી દશેરા ટેકરી, લુસી કુઈ, પ્રજાપતિ આશ્રમથી વિજલપુર, શિવાજી ચોક, શિવાજી ચોકથી આપણે માણેક માણેકલાલ રોડથી સ્ટેશન, સ્ટેશનથી આપણે પોરા આપણા મુકામે. આગળ તો કહી દો કહી દો અમે કે રાષ્ટ્રીય વિદ્યાર્થી દળના યુવાનોમાં જે દેશભક્તિ છે ને, તો ઓફિસમાં તો હોવાની જ ને. એટલે અમારો હેતુ જ છે કે લોકોમાં દેશભક્તિની ભાવના ફેલાય. એ હેતુથી લોકો જોઈએ તો ખ્યાલ થાય ને કે ભાઈ વિદ્યાર્થી દળ દેશપ્રેમ જબરજસ્ત લાગે એ હિસાબે અમારા એ હેતુથી અમારા લોકોમાં દેશભક્તિની ભાવના ફેલાય એ હેતુથી અમારે આ લાઇટિંગ શણગારે.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું એ મુજબ કે આરવીડી ગ્રુપ દ્વારા નવસારીના મુખ્ય માર્ગો ઉપર એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ કોઈ જે ખરા એ પોતાના દિલની અંદર પોતાના દેશ પ્રત્યેની ભાવનાને જાગૃત કરે, દેશ દાજ સૌની અંદર જાગે અને દેશ માટે મરી મીટવા માટે પણ તૈયાર થઈ જાય એ ભાવનાથી આ રેલીનું આયોજન કરવામાં આવે છે. સતત પચીસમી આ વિશાળ તિરંગા યાત્રા રેલી હતી કે જેની અંદર નવસારી શહેર તેમજ આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા હતા અને દસથી વધુ ડીજે પણ જોડાયા હતા. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.